એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મારું તો તમને ખબર જ છે આજકાલ શું ચાલે છે, તો કંઈ ઠીકઠાક છે અત્યારે. તો આજે થોડું સારું છે 2-3 દિવસ પહેલાં કરતાં. તો રેગ્યુલર વિડીયો જોવે એમને તો ખબર જ છે કે મારે ઓપરેશન કરાવવાનું છે. તો શાનું ઓપરેશન કરાવવાનું છે એ હું તમને વિડીયોમાં કહી દઈશ અને કેટલા ટાઈમથી મને આ પ્રોબ્લેમ છે એ પણ હું આજે તમને જણાવીશ. તો 2 વર્ષ પહેલાં લગભગ હવે આ જ મહિનામાં 2 વર્ષ મારા પૂરા થશે આ બીમારી સાથે. અને બસ હવે હું થાકી ગઈ આ બીમારીથી, બસ અહીંયા જ પૂરી કરવી છે. આગળ મારાથી કન્ટિન્યુ ના થાય, કાં તો એનું નિવારણ આવે કાં તો મારું નિવારણ આવી જાય એવું છે. કેમ કે તકલીફ એવી છે ને કે એની સાથે છે ને કામ કરવાનું, ઉપરથી છોકરીઓનું બધું જોવાનું તે અઘરું પડે છે મને. અને આજકાલ છે ને પ્રોબ્લેમ વધી ગઈ છે એટલે વધારે જ મને અઘરું લાગે છે. તો હવે મેં નક્કી કર્યું છે કે એ પ્રોબ્લેમને અહીંયા જ ખતમ કરવી પડશે મારે. તો હું ગઈ હતી, લગભગ વરસ પછી હું ગઈ હતી. ડૉક્ટર કહેતા વરસ થઈ ગયું તું આવી છે ને, તો જોયું ઇકો કરાવીને એટલે પછી લીકેજ છે. તો મને છે ને તમને ચોખ્ખે ચોખ્ખે કહી દઉં, આજ સુધી મેં નહીં કીધું પણ આજે હું કહી દઉં કે મને હૃદયના વાલની બીમારી છે. તો મારો વાલ છે ને તો થોડો લીકેજ થાય છે. પહેલાં આ પ્રોબ્લેમ છે ને 2 વર્ષ પહેલાં આવી હતી, જ્યારે મારી સેકન્ડ પ્રેગ્નન્સી હતી, આસ્થા મારા પેટમાં હતી અને 8મો મહિનો ચાલતો હતો. ત્યારે જેમ જેમ આસ્થાનું વજન વધતું હતું તેમ તેમ મને તકલીફ વધતી હતી અને છેલ્લે 8મા મહિનામાં મને ખબર પડી હતી કે 8મા મહિનામાં ક્યાં, હા, આસ્થાના 8મા મહિના અને 7મો મહિનો 2022 3 જુલાઈએ મને ખબર પડી હતી અને 4થી જુલાઈએ મને કન્ફર્મ ખબર પડી ગઈ હતી કે મને આટલી મોટી બીમારી છે. મેં સપનામાં પણ ક્યારેય નહોતું વિચાર્યું. એક છોકરી જે સીઝર ના થાય એના માટે ઘરનું બધું જ કામ કરતી હતી, સીઝરના 50,000 બચી જાય એટલા માટે ઘરનું બધું જ કામ કરતી હતી, કસરત કરતી હતી રોજ. અને ભગવાનને કંઈ અલગ જ મંજૂર હતું. ભગવાને છે ને બહુ વધારે ખર્ચો લખી દીધો મારા જીવનમાં, આમ ટેન્શન બી એન કરતાં વધારે લખી દીધું. તો કંઈ નહીં, એકવાર આસ્થા ના હોત ને મને આ થતું ને, પણ ડૉક્ટરને કેવું છે કે આસ્થા ના હોત તો તને જિંદગીભર ખબર જ ના પડતી, એવું કહે છે ડૉક્ટર. તને તકલીફ રહેતી થોડી ઘણી, તું થાક અનુભવતી ને પછી સારી થઈ જતી, પણ આસ્થા હતી ને એટલે પ્રેગ્નન્સીમાં મને વધારે પ્રોબ્લેમ આવી. તો 3 જુલાઈના દિવસે એવું થયું હતું ને કે મારા હસબન્ડની આદત છે કે ક્રિષ્નાને ઘરે જવાનું ગમે છે, એટલે કે પિયર. તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો ગઈકાલે છે ને વિડીયો મેં કન્ટિન્યુ નહીં કર્યો, કેમ કે આસ્થા મારી રડવા માંડી હતી. તો આસ્થા ઊંઘતી હતી તો એ જાગી ગઈ હતી, એટલે રડવા માંડી હતી. પછી મમ્મી લોકો આવી ગયા હતા અને પછી વાતો કરતા હતા, એટલે પછી મેં કીધું તબિયત પણ સારી નહીં એટલે વિડીયો કન્ટિન્યુ નહીં કરવો. તો એવું થયું હતું ને 2022માં 7મા મહિનાની ત્રીજી તારીખે એવું થયું હતું કે મારા હસબન્ડની ખાસ એવી નોકરી નહોતી, નોકરી હતી પણ એમના સર નહોતા, એટલે મન કે બપોર પછી ચાલ મમ્મી પપ્પાને મળવા જઈએ, કેમ કે પ્રેગ્નન્સીનો મારો 8મો મહિનો ચાલતો હતો. એન્ડ પછી જવાય ન જવાય એમ કરીને મારા હસબન્ડ કે ચાલ તને હું લઈ જાઉં. તો હું ગઈ હતી ખુશી ખુશી, મને આ સપનામાં પણ નહોતું ખબર કે આવું થશે. તો હું ગઈ હતી ને જઈને તમને ખબર છે હું એટલું બધું કામ નહીં કરતી સાસરીમાં કે સાસરીમાં તો કરવું જ પડે યાર. તો પિયર જાવ એટલે મારા બેન ને મમ્મી બધા હોય એટલે પછી નહીં કરતી, અને પહેલેથી મને કરાવતા જ નહીં. તો જઈને ઊંઘી રહી હતી, મેં સોફા પર ઊંઘી રહી હતી ને પછી અચાનક છે ને મને એક અલગ જ પ્રકારનો ઝટકો વાગ્યો હતો, આમ છાતીમાં હો અને પીઠ પાછળ હો. તો મને એવું કે સોફા પર સીધી હું ઊંઘી છું એટલા માટે આવું થયું હશે. તો 5એક મિનિટ મને એવું લાગ્યું હતું કે કંઈ થાય બોડીમાં, કંઈ થાય. પછી મને બસ સોફાનું મેં એવું કે થોડુંક આમ કડક સોફો છે તો એના લીધે મને થયું એવું લાગ્યું હતું મને. કેમ કે આવી બધી તો ખબર નહીં, હવે તો ખબર પડી જાય કે બોડીમાં શું થાય ને શું નહીં, કેમ કે હવે મને બધો અનુભવ થઈ ગયો કે કઈ જગ્યા પર શું થાય. તો પછી મેં કંઈ ધ્યાન ના આપ્યું એટલું બધું, થોડી ચાલીને આમ તેમ સારી થઈ ગઈ હતી. અને પ્રેગ્નન્સી હતી એટલે કંઈ હશે એવું થાય, હવે કંઈ એટલું બધું ખબર ના હોય. એટલે પછી ત્યાં જમીને પણ આવ્યા હતા. મારી બેને પનીરને રોટલી બનાવી હતું, તે ભરી ભરીને ખાધું હતું, એટલું બધું ખાધું હતું ને કેમ કે ટેસ્ટી લાગ્યું હતું એટલે પછી ખાઈ લીધું વધુ પડતું જ. અને પ્રેગ્નન્સીમાં તો કંઈ સારું સારું ખાવાની ઈચ્છા થતી હોય તો બહુ વધારે જ પડતું, મેં ખાઈ લીધું. પછી ત્યાંથી અમે આવ્યા અને પછી લગભગ કેટલા વાગે આવ્યા હતા, 8 વાગે આવ્યા હતા ને અમે ત્યારે પોલીસ લાઇનમાં જ રહેતા હતા. તો પપ્પાની ઓફ હતી એટલે પપ્પા ગામ હતા, તો પપ્પાનું બનાવવાનું નહોતું એટલે ઘરે જ ખાઈને આવ્યા હતા. પછી અમારી શિવ રેખાબેનની નાની છોકરી, તો એ નાની હતી, લગભગ 2 કે 3 મહિનાની હતી ને મસ્ત ગોલું મોલું હતી, એટલે મને નાના છોકરા તો બહુ ગમે, એટલે મેં એને લઈ આવી. રેખાબેનને જમવા નથી દેતી એટલે પછી 1-2 કલાક લગભગ 10 વાગ્યા સુધી એને રમાડી શિવને એકદમ. પછી મને આમ બોડીમાં લાગવા માંડ્યું કે મને લાગે જમવાનું પચ્યું નહીં, બસ મને એવું કે મેં વધારે ખાઈને આવી છું એટલે એવું થાય. બસ એ જ ભૂલમાં રહી હતી મેં આખી રાત, એ જ ભૂલમાં રહી હતી કે થોડું વધારે ખાઈ લીધું અને પ્રેગ્નન્સીમાં આવું થતું હોય, ઓછું ખાવાનું હોય. એટલે મને પછી મેં મારા હસબન્ડને કીધું મને સોડા લઈ આપો, તો સોડા પીને કદાચ મેં સારી થઈ ગયો, પણ ડૉક્ટરે ના પાડી હતી સોડા પીવાની. એટલે મારા હસબન્ડે છે ને મને સોડા જ ના લઈ આપી. મેં એમને 11 વાગ્યા સુધી કીધું મને લઈ આપો, મને લઈ આપો, પણ એમને પણ નથી ખબર કે આટલું બધું થઈ જવાનું છે. મને મારા શરીરમાં શું થાય છે મને ખબર, એમને ના ખબર પડે. જેટલું મેં કહું એટલું જ એમને ખબર પડે. અને મારે સૌથી ખરાબ આદત છે કે હું કોઈને કહેતી જ નહીં કે મને આ થાય તે થાય. થોડું ઘણું કહી દઉં તો એમને એટલું જ ખબર હોય. તો એમને સોડા નહીં મને લઈ આપી, તો આજ સુધી મને એનો ગુસ્સો બહુ આવે કે મને સોડા લઈ આપતા ને તો, મને સોડા લઈ આપતો ને તો કાશ મેં હારી થઈ જતી, એવું મને હજુ પણ લાગે છે, પણ ના થતી, કેમ કે દુઃખ જ આટલું મોટું હતું. અને શરૂઆત એની થઈ ગઈ હતી કે હોસ્પિટલ જવાની. તો 10-11 વાગે થતાં થતાં છે ને મને વોમિટ ચાલુ થઈ ગઈ. અને મેં સ્ટાર્ટિંગ એનાથી જ કર્યું કે વોમિટ કરી, પછી વોમિટ એવું ચાલુ થઈ ને કે બંધ જ ના રહી, સવાર સુધી વોમિટ. તો 12 વાગતા વાગતા મારી હાલત ખરાબ, અને 1 વાગ્યા પછી સ્ટાર્ટ થયું બીજું કંઈ કંઈ મોટું. તો જાડુ મારા જાગે, મને પૂછે ચાલ હોસ્પિટલ જઈએ, પણ મેં એટલી આળસુ ને કે મેં હોસ્પિટલ જ ના જાઉં, મેં ના કહું, ના સવારમાં જ જઈશું. અને એટલું સહન કર્યું મેં, એટલું સહન કર્યું, સવાર સુધી મારો જીવ જવાનો હતો ને ત્યાં સુધી મેં સહન કરીને ઘરે જ પડી રહી. એટલી તકલીફ પડી હતી મને રાતે, એટલી તકલીફ પડી હતી ને કે મેં કોઈને કહી જ ના શકું કે મને એક એક શ્વાસ માટે કેટલી તકલીફ પડી હતી. તો 1 વાગ્યા પછી એવું થયું ને કે વાલમાં છે ને લીકેજ હતું, એટલે શું થતું હતું, જે હાર્ટમાં બ્લડ જતું હોય ને તે લીકેજ થાય એટલે મને આવતી હતી લોહીની ઉલટી. તો એક બે વાર મને ખબર પડ્યું, સ્વાદ લાગી ગયો બ્લડ જેવો, એટલે મેં કીધું શું થાય છે. પછી મેં તો જાડુને કીધું જ નહીં કે આવી રીતે મને ઉલટી થાય છે. સવારમાં એમને ખબર પડી હતી કે આવી રીતે થાય છે. બસ એટલી તકલીફ હતી ને કે પ્રેગ્નન્સીનો 8મો મહિનો એન્ડ 5 મિનિટ પણ નીચે ના ઊંઘાય, 5 મિનિટ શું 1 સેકન્ડ નીચે ના ઊંઘાય, એટલી ખાંસી, એટલી ખાંસી, અને ખાંસીમાં છે ને બ્લડ આવે મને. તો મને એવી બીક લાગે ને, બહુ બીક લાગે, પણ મેં કોઈને જ ના કહું, બસ સહન કરીને મેં વેઠ્યા જ કરતી હતી. આખી રાત મેં એ રીતે કાઢી હતી. પછી છે ને 1:30 વાગતા વાગતા મારી હાલત થઈ ગઈ ખરાબ. તો એટલી ખરાબ થઈ ગઈ હતી ને અત્યારે હસીને બોલું તે ટાઈમ કેવો હતો ને મને ખબર. તો હિંમત છે એટલે હસીને બોલું, બાકી આટલું બધું લોકો સહન ના કરી શકે. ખતરનાક એવો પવન ચાલુ થઈ ગયો છે. એન્ડ આજે છે ને મોટા ભાઈની સગાઈ છે બાજુમાં જ, તો બધા ત્યાં છે, પિંકીબેનને બધા એવા છે, એટલે બાજટ માંગતા હતા એટલે તે કાઢી આપ્યા મેં અને એ લોકો પાછા ગયા. તો મારી વાત કન્ટિન્યુ કરું તો 1:30 વાગતા વાગતા છે ને મારી હાલત ખરાબ થઈ ગઈ હતી, કેમ કે ઊંઘાતું જ નહોતું, ખાંસી એટલી આવે ને, ખાંસીમાં પાછું બ્લડ, અને બ્લડ જોઈને છે ને બહુ હિંમત રાખવી પડે આખી રાત કાઢવામાં. તો હિંમત મેં રાખી હતી, કેમ કે હિંમત મારી અંદર એટલી બધી છે ને કે એટલું બધું થયું હતું, મારા આંખમાંથી એક આંસુ નહોતું, એક આંસુ નહીં. તો હિંમત તો મને ઘણી છે અને મને કશાથી બીક પણ નથી લાગતી કે હોસ્પિટલ જવું ના આવું. પહેલાં બહુ બીક લાગતી હતી મિતિક્ષા પહેલાં, કે એક ઇન્જેક્શન લેવામાં પણ મેં બહુ બીતી હતી, પણ પછી પ્રેગ્નન્સીમાં આદત પડી ગઈ ઇન્જેક્શનો ખાવાની, એટલે પછી અને બીમારી એટલી મોટી આવી છે ને કે વીક પડીને પણ મારે જ જવાનું છે, એટલે સ્ટ્રોંગ બનીને હું રહું છું. તો આજે પણ એટલું બધું મને થાય છે ને મારાથી બોલાતું નહીં, મને શ્વાસ ચડે છે, કેમ કે લીકેજ છે એટલે પછી બોલવામાં તકલીફ છે અને જેમ બોલું ને તેમ મને છાતીમાં બળતરા થાય છે. પણ કંઈ નહીં, મારે વાત જે શેર કરવી છે તમારી સાથે શેર કરું, કેમ કે જેટલું આપણે આપણા મનમાં હોય તે બોલી નાખે ને તો આમ શાંત શાંત થઈ જવાય. તો દોઢ વાગતા વાગતા છે ને હાલત ખરાબ થઈ ગઈ હતી, વોમિટ બંધ થઈ હતી, પછી ખાંસી ચાલુ થઈ હતી ને ખાંસીમાં બ્લડ આવતું હતું. પછી મેં કીધું પિંકીબેનને ફોન કરું, તો કંઈ પણ થાય ને તો ખબર નહીં પહેલો ફોન એમને જ હું કરું. કંઈ કહેવાય ને મોટા એટલે મોટા જેવા આપણને સલાહ આપે, મદદ મળે, એટલે પહેલો ફોન મેં એમને કર્યો, કેમ કે મને વિક્સની ગોળી જોઈતી હતી. મને એવું કે વિક્સની ગોળી હું ખાઈ લઈશ તો ખાંસી બંધ થઈ જશે, એટલે જીજુ રાખે છે. એટલે પછી મેં ફોન કર્યો, એકવાર રિંગ ગઈ આખી, નહીં ઉપાડ્યો. પછી મેં કીધું નથી રિસીવ કરતા એટલે નહીં કરવો એમ કરીને પછી મેં ના કર્યો. પછી સામેથી પિંકીબેનનો ફોન આવ્યો કે શું થયું? મેં કીધું વિક્સ જોઈતી હતી, કેમ કે સેમ લાઇનમાં રહેતા હતા એટલે મને હોય તો આપવા આવશે એમ કરીને. મને નાઇટ છે એવું બધું તે ટાઈમે નહીં દેખાયું. બસ મેં ફોન કર્યો, પછી એમને કીધું કે નથી, અને મેં કીધું ખાંસી થાય છે, તો મને કે આદું ખાઈ લે, આદુ મોઢા મૂક તો તને શાંત પડી જશે ખાંસી, એવું કીધું. પછી એ પણ કર્યું. આખી રાત યુટ્યુબ ચાલુ રાખ્યું મેં કે યુટ્યુબમાંથી કંઈ મને મળી જાય તો. યુટ્યુબમાં પણ એવું જ હળદર ખાવાનું, મીઠું ખાવાનું, બસ એવું જ કંઈ નવું નવું મળ્યું હતું મને. પછી રેખાબેનને પણ ફોન કર્યો, એમની પાસે પણ વિક્સ નથી. રેખાબેન બાજુમાં જ હતા, પણ મેં કીધું નહીં જગાડતી, ખાલી ફોન કરીને પૂછી જોવું. એટલે પછી એમને પણ નથી એવું કીધું. એ વસ્તુ નથી એવું મારા માટે તે ટાઈમે બહુ લાગતું હતું નથી એમ, કેમ કે મને જરૂર હતી, એક એક શ્વાસ લેવામાં મને મુશ્કેલ પડતી હતી. તો કંઈ નહીં, વેઠું વેઠું 3 વાગ્યા સુધી મેં વેઠું, ઊંઘવાનું બિલકુલ નહીં, બસ બેસી જ રહેવાનું અને ખાંસી ચાલુ ને ખાંસીમાં બ્લડ. તો 3 વાગે મેં કીધું મારા ભાઈ નાઇટમાં આવે છે, તો મારા ભાઈ બે નોકરી કરે છે, દિવસે કોર્ટમાં નોકરી કરે અને નાઇટમાં હું આવે છે, તો નાઇટ ડ્યુટી પર હતા જીજુ અને મારા ભાઈ. તો મારા ભાઈને મેં ફોન કર્યો. મારા ભાઈને એટલા માટે મેં ફોન કર્યો હતો કે કદાચ એકાદ સોસાયટીમાં હોય તો મને તુલસીના પાન આપી જાય એમ કરીને. તો એમને જોયું આજુબાજુ, પણ સિટીમાં ક્યાં કોઈના ઘરમાં જઈને તુલસીના પાન મને લઈ આપે. એટલે પછી એમને ફોન કર્યો કે નહીં. અને પછી મારા ભાઈની વાત ખબર, મારા પિયરમાં બધા આમ તરત અલર્ટ થઈ જાય કે કંઈ થયું છે તો આપણે કંઈ મદદ કરીએ. તો મારો ભાઈ 3:30, 3:30 ખબર નહીં, 3:15 થયા છે અને મારો ભાઈ તરત આવી ગયો તો મને જોવા માટે. અને મારો ભાઈ અને જીજુ આવ્યા હતા, રાકેશને ઊંઘતા જોઈ ગયા હતા. તે મને આજ સુધી કહે છે કે તું એટલી બીમાર હતી ને રાકેશ ઊંઘતા હતા. પણ રાકેશની બી કોઈ ભૂલ નથી, કેમ કે મેં એમને ના પાડતી હતી હોસ્પિટલ જવા, તો એ પણ શું કરે. તો પછી એમને આગળના રૂમમાં ઊંઘવા દીધા હતા અને મેં પાછળ પપ્પાના રૂમમાં જતી રહી હતી, કેમ કે ખાંસી થતી હતી અને મિતિક્ષા મારી જાગીને હેરાન કરતી હતી. એટલે પછી મેં એમને આગળ ઊંઘવા દીધા હતા અને પપ્પાના રૂમમાં હું ઊંઘતી હતી. એટલામાં મારા ભાઈને જીજુ આવ્યા. પછી મારા ભાઈએ મને કીધું કે તું એટલી બધી શ્વાસ કેમ લે છે, તને શ્વાસમાં તકલીફ છે. ત્યારે મને આમ થોડો વિચાર આવ્યો કે મને શ્વાસ ચડે છે, શ્વાસમાં મને તકલીફ છે, કેમ કે એવી બીમારી નથી ને એટલે મને ખબર પણ નથી કે આવું થતું હોય, આવું બધું થાય. તો પછી કંઈ નહીં, મારો ભાઈ જોઈને ગયો એટલે એને ખબર પડી ગઈ કે બીમાર છે વધારે. પછી એ પાછા નોકરી પર જતા રહ્યા. પછી 4 વાગતા વાગતા પાછા મને જોવા આવ્યા. તારે મારો ભાઈ એકલો આવ્યો તો જોવા. તો 3 વાગ્યા પછીની હાલત છે ને બહુ ખરાબ હતી, આખી બોડી મારી વીક પડી ગઈ હતી. પણ એ લોકો હોય ને તો થોડી સ્ટ્રોંગ બની જાઉં, મેં વાત કરી લઉં આમ તેમ, પણ એને તોય ખબર પડી ગઈ હતી કે વધારે બીમાર છે. પછી ઘરે ગયા, જીજુ પણ ઘરે ગયા. 4 કે 4:30 એ લોકો જલ્દી જતા રહ્યા હતા ઘરે મને જોઈને. પછી જીજુએ પણ બેનને કીધું અને મારો ભાઈ તરત મારી બીજી બેન છે હસુ, એને લઈને તરત આવ્યા. લગભગ 5 વાગ્યા હશે એટલામાં. પછી એ આવી, મને તેલ નાખીને માથું ઓળી આપ્યું, જે વોમિટવાળા મારા કપડાં હતા તે બધા ચેન્જ કરાયા, મને ઉકાળો બનાવી આપ્યો, બ્રશ કરાયું. 5:30 થઈ ગયા હતા. પછી મારી મોટી બેન આવી. મારી મોટી બેન ના આવતી ને તો સાચું કહું હું મરી જતી તે દિવસ, કેમ કે હું જતી 10:30 એટલામાં અને ડૉક્ટર કહેતા હતા કે અડધો કલાક તું લેટ આવતી ને તો તારું બસ પૂરું થઈ જતું, કેમ કે ઓક્સિજન એકદમ ઘટી ગયું હતું. 40, 45ની આસપાસ હતું. હું ગઈ હતી હોસ્પિટલ, બસ છેલ્લો ટાઈમ હતો મારો. અને એટલો છેલ્લો ટાઈમ હતો તેમ છતાં હું વેઠીને ઘરે રહી હતી. મને ક્યાં ખબર કે આટલું બધું થઈ જવાનું છે. બસ વેઠવાની તાકાત છે તો હું વેઠતી હતી. તો મારી બેન ના આવતી તો સાચું કહું હું મરી જતી. તો એ જીદ કરીને મને જે ગાયનેકમાં મેં દવા ચાલતી હતી મારી, હું પહેલાં ત્યાં લઈ ગઈ, એ ડૉક્ટર ટાઈમ આપ્યો અડધો કલાક કલાક જેવામાં આવશે એવું. પછી મારી બેન કહે કે આપણે નહીં રાહ જોતા અને બીજે જઈએ. તો મારી બેનના જીદના લીધે અમે ગયા હતા સાગર સરની પાસે અને સાગર સર ખાલી 10 મિનિટમાં આવી ગયા હતા. અને મારું ફૂટું કિસ્મત એવું હતું ને, તે દિવસે લાઇટ જ નહીં અને મને પંખાની એટલી જરૂર ને, કેમ કે આખી બોડી મારી આમ પરસેવાથી લથપથ હતી. તો ત્યાં જતાં જતાં છે ને હિંમત મારી તૂટી ગઈ હતી. વોમિટ એટલે લોહી જ આવે, લોહી જ આવે. મારી બેને એ જોઈને ચક્કર ખાઈને પડી ગઈ હતી, ખબર લાઇટ જ નહીં. પછી સર આવ્યા, ખબર નહીં જાત જાતના મને ઇન્જેક્શન આપી દીધા, જાત જાતના ઇન્જેક્શન આપી દીધા. પહેલાં તો મારી નસ જ ના પકડાય, પછી 6-7 એવા ઇન્જેક્શન આપી દીધા મારા ધબકારા કંટ્રોલમાં લાવવા માટે. તો મારી જીભ પણ લડખાઈ, કેમ કે એક ટાઈમ મને યાદ આવે ને આમ રૂવાટા ઊભા થાય મારા. પછી એટલી ખાંસી થાય, એટલી ખાંસી થાય ને ખાંસીમાં બસ લોહી જ આવે. એ જોઈને મારી બેન એકવાર ચક્કર ખાઈને બહાર જતી રહી હતી. મારા હસબન્ડ, પછી મારા હસબન્ડને જેવું મને કીધું ને કે વડોદરા જવું પડશે, બસ ત્યાં મારી હિંમત પૂરી થઈ ગઈ હતી. પછી મેં મારા હસબન્ડને કીધું એકવાર મને મિતિક્ષાને મળાવી દો, કેમ કે મને ખબર પડી ગઈ હતી કે વડોદરા જાય, વડોદરા મોકલે એટલે કેસ ખલાસ હોય તો જ મોકલે. તો પછી મારા હસબન્ડને કીધું એકવાર મને મિતિક્ષાને મળાવી દો, છેલ્લી વાર મને એકવાર મળાવી દો મારી છોકરીને. અને છેલ્લી વાર મારા હસબન્ડને મેં એક વાત કીધી હતી, પણ એ વાત છે ને હવે મળી નહીં, એટલે પછી અમારા બેની સિક્રેટ વાત છે. રાકેશને ખબર છે ને મને ખબર છે, તો એ થોડી સિક્રેટ રાખવી પડે, કેમ કે હવે તો જીવતી છું. તો બસ એકવાર મારે એટલી ઈચ્છા હતી કે હું મરી જાઉં કદાચ તો મારી છોકરીને જોતી જાઉં, પણ એવું નહીં થયું. અને ડૉક્ટર એટલા સારા હતા ને સાગર સર, મને એક હાથ પકડીને કીધું તું, બેટા તને કશું ના થાય ને એવી હોસ્પિટલમાં મેં તને મોકલું ને તને બચાવી લેશે, કશું ના થાય. તો હાથ પકડીને છેક નીચે સુધી મને મૂકવા આવ્યા હતા મારા ભાઈ. અને ઝાડુ એ ઉચકી હતી, લગભગ ઓક્સિજનના બોટલ કોઈએ ઉચક્યો તો ડૉક્ટરે શું પકડ્યું હતું, બધા નીચે સુધી મને એમ્બ્યુલન્સ સુધી આવ્યા હતા. અને એમ્બ્યુલન્સવાળા કાકા પણ એટલા સારા હતા ને, મને બસ એવું જ કે બેટા તું હિંમત રાખજે, તને મેં કંઈ ના થવા દઉં, તને ટાઈમ પર પહોંચાડી દઈશ. અને હોસ્પિટલ જઈને કંઈ અલગ જ થયું હતું, એ હવે વિડીયોમાં નથી કહેવું. એ કદાચ ઈચ્છા થાય તો હું તમને શેર કરીશ અને કઈ રીતે શું ઓપરેશન થયું હતું મારો જીવ બચાવવા એ પણ તમને કહીશ. પણ હવે વિડીયો બહુ લાંબો થઈ જશે અને કંઈને અત્યારે કામ નહીં કરતી, કેમ કે લીકેજ છે, બોલવામાં તકલીફ છે, શ્વાસ ચડે છે. અને ડૉક્ટરે કીધું છે કે 1 મહિનામાં તારે કરાવી દેવું પડશે. હવે છે ને મારે વાલ બદલવાનો છે. ચોખ્ખે ચોખ્ખું કહી દઉં, શું સંતાડવાનું હવે, બધાને ખબર જ છે પ્રોબ્લેમ મોટી છે, તો સંતાડીને શું કામ છે? તો આજ સુધી નહીં કીધું, પણ હવે કહી દઉં, મને વાલની બીમારી છે, મારે વાલ રિપ્લેસ કરવાનો છે, બદલવાનો છે વાલ. તો કદાચ તમે સારું હોસ્પિટલ જાણતા હોય અમદાવાદ કાં તો વડોદરા, ખાસ કરીને મારે વડોદરામાં તપાસ કરવાની છે. મેં જઉં છું એ તો છે જ, સારામાં સારું છે, પણ મારે એક બે હોસ્પિટલ હજુ તપાસવાના છે. તો સારું કંઈ મળી જાય તો કરાવી દઈએ એક મહિનામાં. અને પછી ડૉક્ટર કહે કે તને કશું ના થાય, ખાલી વાલ બદલવાનો આવશે બસ, બીજું કંઈ ચિંતા જેવું છે નહીં. અને ચિંતા એની છે કે જેટલું તું વેઠીશ ને તો હાર્ટ પર અસર થશે અને હાર્ટ ફેલ પણ થઈ શકે. તો ડૉક્ટરે કીધું હાર્ટ ફેલ ના થવું જોઈએ, એટલે તારે જલ્દી કરાવવું પડશે. બીજી કોઈ ટેન્શનની વાત નહીં, બસ હાર્ટનું ટેન્શન છે ડૉક્ટરનું કે જેટલું તું કહીશ ના, જેટલું તું કામ કરીને વેઠીશ એટલું તારા પર ખતરો છે, પછી અમે પણ કશું ના કરી શકીએ. કેમ કે અત્યારે છે ને હાર્ટ કમ્પ્લીટ મારું કામ કરે છે, એટલે હાર્ટ પર અસર ના થવું જોઈએ. કેમ કે હાર્ટ પર છે ને અસર ત્યારે થાય જ્યારે હું વધારે પડતું કામ કરું અને બ્લડ એટલું બધું હાર્ટ પર ના જાય, લીકેજ થઈ જાય છે, એટલા માટે તો હાર્ટ પર અસર થાય છે. એટલે એમ કરતાં મેં છે ને 2 દિવસ થયું કામ છોડી દીધું છે. પહેલાં હું કરતી હતી, મિતિક્ષાને ટિફિન બધું કરતી હતી 2-3 દિવસ પહેલાં, પણ પિંકીબેન ના કહે છે કામ ના કરતી કશું. કામ કરવાનું એટલું જ છે કે મારા સાસુનું પણ ઓપરેશન થયેલું છે, તો એ પણ બેરે બેરે કર્યા કરે ને પછી મને નહીં ગમતું કે એ પણ એવા જ છે મારા જેવા અને તકલીફમાં છે, તો મને નહીં થતું. તો હજુ પણ મારાથી થાય ને એટલું હું કદાચ કરી દઉં છું, ખોટું નહીં બોલતું. ચા નાસ્તો કરી આપી દઉં ઝાડુને, મિતિક્ષાને કપડાં ઘડી કરી દઉં, એવું બધું થાય છે. પણ હવે લિમિટ જરા ઓછી છે મારી, કે બોલવામાં તકલીફ છે, તો તમે સમજી જાઓ, બીજું તો શું થવાનું મારાથી. તો કંઈ નહીં, હવે તમે જો વડોદરામાં રહેતા હોય, અમદાવાદ નજીક રહેતા હોય તો હોસ્પિટલ સજેસ્ટ કરજો કોઈ સારી હોય તો. તો ક્રિસુ છે ને રડે એવી નહીં, ક્રિસુ બહુ સ્ટ્રોંગ છે. તો આટલી મોટી બીમારી, આટલું મોટું ઓપરેશન થવાનું છે, હાર્ટ ફેલની શક્યતા છે, તેમ છતાં છે ને મારા આંખમાં આંસુ નથી. કેમ કે ભગવાને ખબર નહીં જેટલી મોટી બીમારી આપી ને એન કરતાં વધારે હિંમત મને આપી છે. આજે હું હસી શકું છું અને એટલું બધું થયું હતું ને તે ટાઈમે પણ મેં રડી જ નહીં, મારા આંખમાં આંસુ નહીં. અને આંસુ ક્યારે હતા ખબર? સાચું કહું તો સુનીતા મને જોવા આવી હતી ને તો એના આંખમાં આંસુ જોઈને આંસુ આવ્યા હતા, બાકી બધા રડતા હતા, તારે એક પણ આંસુ નહોતું. ખબર નહીં સુનીતા જોડે કંઈ અલગ જ ફિલિંગ છે, તો એ રડતી હતી ને તો મને રડવું આવી ગયું હતું. તો ચાલો, આવું કંઈક છે મારું જીવન. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક શેર કરી દેજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ફરી મળીશું, ક્યારે મળીશું એ કંઈ નક્કી નહીં, કેમ કે મારી બીમારી એવી છે, મારું કોઈ નક્કી નહીં. તો વિડીયો તો ક્યાં હું બનાવવાની. તો 2-3 દિવસ વિડીયો નહીં આવ્યા મારા, કેમ કે હાલત જરા વધારે ખરાબ હતી. આજે હિંમત કરીને મેં વિડીયો બનાવી જ નાખ્યો છે. તો પોતપોતાનું ધ્યાન રાખજો. અને મેં જેવી ભૂલ કરી, હોસ્પિટલ નથી જતી, તો તમે એવી ભૂલ ના કરતા, પછી બહુ વધારે જ ભોગવવું પડે છે. તો ચાલો, ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય.